નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો જણાવી દે કે કચ્છમાં ફરીવાર આવ્યો ભૂકંપ. ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો ત્યારે જણાવી દે કે કચ્છમાં ત્યારે મધરાત્રે પાંચની તીવ્રતાનો ભૂકંપ. વિગતવાર વાત કરીએ તો કચ્છમાં રાત્રે અગિયાર ને છવ્વીસ કલાકે પાંચની તીવ્રતાનો ભૂકંપ, લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જો કે આ આંચકાનું કેન્દ્ર અંજારના ત્યારે મિત્રો દુધઈથી સત્તર કિલોમીટર દૂર હતું. અને વધુ જણાવી દઈએ કે વાંકા સંશોધન કેન્દ્ર ત્યારે મુજબ સમગ્ર વાગડ ત્યારે વિસ્તારમાં ધ્રુજી ઉઠ્યો હતો. તો ગાંધીનગર સ્થિત સેમોગ્રાફ પણ આ આંચકો નોંધાયો હતો. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ભારે આંચકાથી લોકોને ઊંઘમાં ત્યારે ઊંઘમાંથી જાગી ઘર બહાર દોડ્યા હતા. જો કે અગાઉ પણ સોળ માર્ચ ભચાઉ નજીક ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો આંચકો આવ્યો હતો. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.